હું કોઈને આટલામાં મત દેવા નહીં દઉં.
બહિષ્કાર કરી દેવાનો, બોર્ડ મારી દેવાનું, બોર્ડ જ મારી દેવાનું, બે મત દેવા.
ભાજપને નહીં દઉં ને કોંગ્રેસને નહીં દેવા દઉં. ક્યાં છેડા સુધી તે ઓલા છેડા સુધી અને કોઈ અહીંયા મત લેવા આવે નહીં. એ એક કહી દેજો, મત લેવા અહીંયા કોઈ આવે જ નહીં અહીંયા મારા વિસ્તારમાં. કે જે કોર્પોરેટર થાય એ બધું સંભાળતા હતા, પણ હવે તો સિસ્ટમ ફરી ગઈ છે. બેનોને જીતાડી દે છે અને એને રોટલા કરવા બેહાડી દે ઘરે અને પોતે બધું કામ કરે છે. અત્યારે સિસ્ટમ એવી છે.
આ જે માજી કોર્પોરેટરને તમે જે સાંભળી રહ્યા છો, આ ભાવનગર હાદાનગર શિવશક્તિ 2 સોસાયટીનો આ વિસ્તાર છે અને રહીશોનું એવું કહેવું છે કે 3થી 4 વર્ષથી આટલા જ વિસ્તારનું નાળું જે છે એ ખુલ્લું પડ્યું છે. આગળના નાળામાં બોક્સ લાઈન નાખવામાં આવી છે, પરંતુ આ એટલા જ કટકામાં બોક્સ લાઈન નથી નાખવામાં આવી. તેને લઈને રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રહીશો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે અધિકારીઓ ફક્ત ને ફક્ત આશ્વાસનો આપીને ચાલ્યા જાય છે, પણ આ 3થી 4 વર્ષ વીતી ગયા, આટલા કટકામાં કોઈ પણ પ્રકારનું બોક્સ લાઈન નાખવામાં આવ્યું નથી. હાલમાં તો માજી કોર્પોરેટર દ્વારા કહેવામાં આવ્યું છે કે આ વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા કોઈ મત લેવા માટે આવવું નહીં. હાલમાં રહીશો ખુલ્લા નાળાને લઈને અનેક અગવડતા અને રોગચાળાનો સામનો કરી રહ્યા છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર. નામ છે તમારું?
રૂકસાનાબેન તસ્લીમભાઈ શાહ.
આ જે વિસ્તાર છે કયો વિસ્તાર છે?
આ છે શિવશક્તિ 2.
હવે અત્યારે હાલમાં તમારો પ્રશ્ન શું છે?
અમારો પ્રશ્ન એ છે કે જો આ કેટલા વર્ષોથી અમારે આ બધું આ નાળા, આ ખુલ્લા નાળા, બરાબર, બધા આવે છે એમ કે તમારું પાસ થઈ ગયું છે, નાળું પાસ થઈ ગયું છે, પણ કોઈ કઈ કરતું નથી. બરાબર, જોઈ જોઈને વયા જાય છે.
નહીં, આગળથી
આગળ બોક્સ લાઈન છે, આગળ બોક્સ લાઈન છે, આટલો કટકો બાકી રાખી દીધેલો છે, પણ કામ પૂરું કરતા નથી.
હા,
જ્યારે આવે ને થોડાક દિવસે આવે ને બીએમસી વાળા આવે, ગમે આવે ને એટલે એમ કે તમારું પાસ થઈ ગયું છે, હવે થોડાક દિવસમાં તમારું કામ પૂરું થઈ જશે, પણ કોઈ કાંઈ કરતું નથી. જોઈ લો તમે, ખાલી તમે આ બધું જોઈ લો.
આની પહેલા તમે રજૂઆત બીએમસી માં કે કઈ રીતે કરેલી છે?
બીએમસી માં રજૂઆત કરેલી છે, ઘણી વાર રજૂઆત કરેલી છે, મીડિયા વાળાને બોલાવેલા છે, પણ કાંઈ કોઈ વસ્તુ કઈ કામ તો થતું જ નથી. જોઈને વયા જાય, આવે જોઈને વયા જાય.
આજે એટલું નાળું તૂટલું છે, એમાં તમને શું પ્રોબ્લેમ શું થાય છે રહેવામાં?
અમારે જો આ આજુબાજુના સામેના બધા મકાન છે ને, એની આજુબાજુના બધાને આટલું આટલું પાણી ગરી જાય છે. થોડો કઈ વરસાદ આવે ને એટલે આટલું આટલું પાણી ગરી જાય છે ઘરમાં.
કાયમ માટે મચ્છરનો ત્રાસ,
અને કાયમ માટે મચ્છર તો કાયમ માટે મચ્છરનો ત્રાસ.
ચિકનગુનિયા
અને અત્યારે તમારી હાલમાં શું રજૂઆત છે, શું થવું જોઈએ અહીંયા?
અહીંયા બોક્સ લાઈન બનાવી દે બસ.
અને પાણી નિકાલ કરી દે ઘરમાં.
હા, અને આ ઘરમાં કોઈ, અમારા ઘરમાં કોઈને પાણી ન ગરે. હા,
શું નામ છે આપનું?
જયાબેન મકવાણા, માજી કોર્પોરેટર છું અને હાદાનગર શિવશક્તિ સોસાયટી નંબર 2.
રિયાબેન, અહીંયા શું થાય છે અત્યારે હાલમાં? શું પ્રોબ્લેમ છે?
અમારે પાણીની સમસ્યા કાયમ માટે, આ ગટર લાઈન કાયમ માટેની સમસ્યા છે અમારે. અને વરસાદ આવે, થોડો વરસાદ આવે તોય પાણી ગરી જાય છે.
શું પ્રોબ્લેમ શું થાય છે?
અને હું જ્યારે કોર્પોરેટર હતી ત્યારે મેં બધા ઉપર કામ કરાવ્યા અને આ નીચેના રહી ગયા છે મારાથી.
અત્યારે અહીંયા કામની શું જરૂર છે? શું કામ કરાવવાનું?
કામની જરૂર અમને આ એટલે સુધી બોક્સ લાઈટ નાખી છે, તો હવે અમને અહીંથી તે ત્યાં સુધી કરાવી દે બોક્સ લાઈટ.
આટલા કટકામાં તમે કોર્પોરેટર રહી ચૂક્યા છો, આ અન્યાય થવાનું કારણ શું છે? તમને શું લાગે?
અન્યાય થાય બસ નથી કરવું. લીલાબેન આવ્યા, વર્ષાબેન આવ્યા, કોઈ ડોકાતા જ નથી, કોઈ નથી આવતા અને કઈ પૂછવાય નથી આવતા.
અત્યારનો છે એનું તો કે
અને પાણી ભરાય છે, પાણી ભરાય છે, અમે ફોન એને કરવી છે તે છતાં ઈ આવતા નથી કોઈ.
ઘરમાં બધા પાણી
કુંભારવાડા હોલના 4 કોર્પોરેટર છે પણ કોઈ ડોકાવા.
હાલમાં અહીંયા તમારે કોણ છે કોર્પોરેટર?
અત્યારમાં વર્ષાબેન છે,
એને રજૂઆત કરી હતી તમે?
એને કેટલી વખત અમે બોલાવી નહીં, કોઈ આવતા જ નહીં, કોઈ નથી આવતા.
તો કોઈ નિરાકરણ નથી થતું?
કોઈ આવે જ નહીં, જોવાય ન આવે.
ઈ નથી.
વરસાદ આવે તો
બાપભાઈ મેર છે, ઈ નથી આવતા. ઈ બધું ઈ અમે તલાવડીમાં ને એમાં સંભાળે છે. અને આણિકાનું ઈ બધું ઓલા અરવિંદભાઈ ઈ સંભાળે છે. એટલે એના ઓન કોર્પોરેટર છે પણ બધું સંભાળે અરવિંદભાઈ. અત્યારે તો એવી સિસ્ટમ થઈ ગઈ છે ને કે બેનો જીતે છે અને ભાઈઓ કામ કરે છે. અત્યારે સિસ્ટમ કોર્પોરેશનમાં થઈ ગઈ છે એવી સિસ્ટમ.
કામે નથી કરતા.
અને પેલા એવું હતું કે જે કોર્પોરેટર થાય એ બધું સંભાળતા હતા, પણ હવે તો સિસ્ટમ ફરી ગઈ છે. બેનોને જીતાડી દે છે અને એને રોટલા કરવા બેહાડી દે ઘરે અને પોતે બધું કામ કરે છે. અત્યારે સિસ્ટમ એવી છે.
શું કાકા, શું પ્રશ્ન છે અહીંયા?
અમારો પ્રશ્ન છે, હાદાનગર સતનામ સોસાયટી શિક્ષક સોસાયટીની માલિકો ત્યાં જ્યાં ગોઠણમાં ઘરની અંદર કરકરમાં પાણી ભરાય છે અને અમારો ખાડો વિસ્તાર છે, ખાડો વિસ્તાર છે અને મેલેરિયા અને મચ્છરિયા બહુ થાય છે.
અત્યારે માંગ શું છે તમારી અહીંયા?
માંગ અમારે કે પાણીનો નિકાલ કરી દે અમને અને અમારા ઘરમાં કોઈને પાણી ન કરે અને એનો પાણીનો રસ્તો કરે, આ બોક્સ સરખા કરી દે. આ મકાન બધા પડ્યા છે પણ એ તો પાણી નહીં કે બોક્સ લોકો સંભાળતા જ નથી, બરોબર? અને આ બાકી લગભગ 2 વર્ષથી 4, 3-4 વર્ષ થઈ ગયા.
કેટલા ટાઈમથી આ બાકી છે? થઈ ગયું છે.
આ પાડી ગયા 3-4 વર્ષ થયા છે.
કેમ આટલા કટકામાં કેમ નહીં થતું હોય? શું લાગે છે તમને?
હવે એ વાંધો હું હોય તો અમને ખબર ન હોય, બસ ક્યાં ચાર હોય, બરોબર છે? અને પાણી બધા છોકરા નિશાળે જાય, ભવિષ્યના ભણતર બે બગડે. છોકરાને મેકો કેમ ને એટલા પાણી અહીંયા નાળા પાણી ભર્યું હોય, નાળા પર પાણી થતું હોય અને છોકરા ભવિષ્યના ભણતર બે બગડે છે.